નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગણપતિ બાપ્પા મોર્યા. જી હા દર્શક મિત્રો, તમામ જગ્યાઓ પર હવે ભગવાનના દર્શન કરવા લોકો જઈ રહ્યા છે અને આજે ભગવાનના દર્શન કરવા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી આવ્યા છે. જી હા દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ફતેગંજ મેઈન રોડ યુવક મંડળ દર વર્ષની જેમ આ વર્ષે પણ કંઈક અલગ મૂર્તિ લઈને આવ્યા છે અને જે રીતે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જે રૂપ, એમના જે ચહેરો છે એ એમનાથી મળે છે અને આજે ફતેગંજ મેઈન રોડ યુવક મંડળ ખાતે એ આવ્યા છે. ફતેગંજના મહારાજા એમના દર્શન કરવા માટે આવ્યા છે અને જે રીતે આપ જોઈ રહ્યા છો, ભારતીય જનતા પાર્ટીના જે નગરસેવક છે, ફતેગંજ મેઈન રોડ યુવક મંડળના જે પ્રમુખ છે, તમામ સભ્ય છે, એ હાલ અત્યારે હાલ અત્યારે જે રીતે આપ જોઈ રહ્યા છો કે અદ્ભુત મૂર્તિ બનાવવામાં આવ્યું છે ફતેગંજના મહારાજાની. અને આપણે જે મોદી સાહેબ છે એમની સાથે જ વાત કરીશું. સાહેબ, શું કહેશો જે રીતે આપ અહીંયા દર્શન કરવા માટે આવ્યા છો?
પહેલા તો હું ગણપતિ બાપા, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.
આ મોદી સાહેબ જેવા દેખાય છે અને તમામ અલગ અલગ પંડાલોમાં જઈ રહ્યા છે અને દર્શન કરી રહ્યા છે અને આપ જોઈ રહ્યા છો કે એમની સાથે પણ લોકો ફરે છે. શું કહેશો, જ્યાં એમની સાથે આપ જાઓ છો તો લોકો મોદી એમ પ્રધાનમંત્રી મોદી જ સમજે છે?
અ, હકીકતમાં એમનું નામ જીતુભાઈ વ્યાસ છે, જે નરેન્દ્રભાઈ મોદી જેવા દેખાય છે અને Vadodara ના લોકો એમને ખૂબ જ માન સન્માન આપે છે. મોદી જેટલું જ માન સન્માન, લોકોને એ ખુશી થાય છે કે અમે મોદીને તો નથી મળી શકતા પણ એમને મળીએ છીએ, એવી એમને ખુશી.
એમની સાથે સેલ્ફી બી લે છે.
એમની સાથે સેલ્ફી લે છે. તમે હમણાં જ જોયું કે અહીંયા આગળ ઘણા બધા લોકો જે અજાણ્યા છે તેઓ ભાઈ ડાયરેક્ટ એમના બધા ફોટા પડાવે છે.
હા, અચ્છા.
આ એમની એ વાત છે.
હા, આપણી સાથે રાજેશભાઈ બી છે. રાજેશભાઈ, ખરેખર આમ દૂરથી લાગે તો મોદી સાહેબ જ ઉભા છે એવું લાગે છે.
મોદી સાહેબના જ રૂબરૂ એમનો ચહેરો પણ છે, એમની સ્ટાઇલ પણ છે અને ગણેશજીના આશીર્વાદ લઈ પણ રહ્યા છે. તો ફતેગંજ મેઈન રોડ યુવક મંડળ દ્વારા એક સુંદર મૂર્તિ ગણેશજીની પ્રસ્થાપિત કરવામાં આવી છે અને બ્રહ્મા વિષ્ણુ મહેશના સ્વરૂપમાં આજે આ મૂર્તિના આશીર્વાદ સમગ્ર ફતેગંજને નહીં પણ આખા Vadodara ને મળી રહ્યા છે. આ ગણેશજી જે રક્ષા સુરક્ષા કરે છે, આવી આવી રક્ષા સુરક્ષા હંમેશા આપણા વિસ્તારની અને સમગ્ર Vadodara ની કરે એવી ભગવાનના ચરણોમાં આજે વંદન કરી પ્રાર્થના કરીએ છીએ.
દર્શક મિત્રો, આપણી સાથે ફતેગંજ મેઈન રોડ યુવક મંડળના જે પ્રમુખ છે નિલેશભાઈ, એમની સાથે પણ વાત કરીશું. અને આજે મોદી સાહેબ આવ્યા છે, શું કહેશો?
સાક્ષાત નરેન્દ્રભાઈ મોદી પ્રધાનમંત્રી અમારા ત્યાં આવી ગયા છે. એવું જ લાગે છે કે ભાઈ વડાપ્રધાન દિલ્હીથી અમારી માટે સ્પેશિયલ આવ્યા હોય.
હા, અને આજે દર્શન બી કર્યા છે.
સો ટકા ફતેગંજના મહારાજા, જે ફતેગંજ મેઈન રોડ યુવક મંડળ છે, એમના આજે અમે દર્શન બી કર્યા છે ને અમને એવું લાગણી છે કે ભાઈ thank you, તે અહીંયા આવ્યા, તેમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ.
કેટલા વર્ષોથી આપણે આ મૂર્તિની સ્થાપના કરવામાં આવી રહી છે?
આ ઓગણસાઠમું વર્ષ છે અમારું. આ વખતે અમે દસ અવતાર વિષ્ણુ બ્રહ્મા વિષ્ણુ મહેશજીનું ડેકોરેશન કરવામાં આવેલું છે.
બ્રહ્મા વિષ્ણુનું જે ડેકોરેશન છે, ફતેગંજના મહારાજાનું જે આપ જોઈ રહ્યા છો, અને તમામ જે ભક્તો છે એ અત્યારે અહીંયા આગળ પહોંચી રહ્યા છે અને અદ્ભુત ડેકોરેશન અહીંયા આગળ કરવામાં આવ્યું છે અને જે મોદી સાહેબ જેવા દેખાય છે એ પણ અહીંયા આગળ આવ્યા છે અને અત્યારે દર્શન કરી રહ્યા છે. દર્શક મિત્રો, ફતેગંજ મેઈન રોડ યુવક મંડળ દર વર્ષની જેમ આ વર્ષે પણ કંઈક અલગ કરી રહ્યા છે અને અલગ મૂર્તિ બનાવી છે, અદ્ભુત મૂર્તિ બનાવવામાં આવી છે અને Spark Today News તમારા અલગ અલગ દર્શન કરાવશે. અને અમારી સાથે અમારા મનહરભાઈ બી છે, એ કંઈક કહેવા માંગે છે.
આપણે દર વર્ષની જેમ આ વર્ષે ચૌદ તારીખે શનિવારે મહાભંડારાનું આયોજન કર્યું છે, તો Vadodara ના તમામ લોકો પધારે એવી અમારી ઈચ્છા છે.
અચ્છા, આ આમંત્રણ છે. ફતેગંજ મેઈન રોડ યુવક મંડળ દર વર્ષની જેમ આ વર્ષે પણ ત્રેવીસમા વર્ષમાં ભંડારા નિમિત્તે તમામ લોકોને આમંત્રિત કરી રહ્યા છે. સંસ્કારી નગરીના જે લોકો છે એ તમામ લોકો એકવાર જરૂરથી આ ભંડારામાં પણ પધારજો અને આ ફતેગંજના જે મહારાજા છે એના દર્શન પણ આપ જરૂરથી કરજો. વિડીયો જર્નલિસ્ટ અખિલ વાઘેલા સાથે હું કૌશર, Spark Today News માટે.